Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ દ્વારકાધીશના મંદિરે. જ્યાં દોસ્તો, અમે લોકો dwarka પહોંચી ગયા છીએ અને અહીંયા સુધી પહોંચવામાં એટલી બધી મુશ્કેલી પડી કે તમે વાત જ ન પૂછો. જો અત્યારે વીડિયો બનાવવાનો અત્યાર સુધી ટાઈમ જ નથી મળ્યો. અત્યારે કેવું છે કે બપોરના 12 વાગી ગયા છે અને હવે હું વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું. મેં ઘણું બધું વિચારી રાખ્યું હતું કે હું ઘણો બધો વહેલો રાત્રે જ્યારથી ટ્રેનમાં બેસી સુરેન્દ્રનગરથી ત્યારથી જ હું વીડિયો બનાવીશ, પણ એ બધું મારો જે પ્લાન હતો એ બધો ફ્લોપ થઈ ગયો અને વીડિયો બનાવવાનો ટાઈમ જ ના મળ્યો. અને હવે હું અત્યારે જો વીડિયો બનાવવાનું ચાલુ કરું છું અને મારી પાછળ છે આ મારા મિત્રો. અને અત્યારે લગભગ જો ઘણા બધા લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને આપણે લોકો વીડિયો બનાવશું કે અત્યારે પબ્લિક કેવું છે અને હોળી ધૂળેટીમાં આ માહોલ કેવો છે અહીંયાનો અને કેટલું પબ્લિક દર્શન કરે છે. અત્યારે તો લગભગ 8 તારીખ છે અને 14 તારીખે હોળી ધૂળેટી છે. તો અત્યારે તમે લોકો જુઓ કે કેટલી બધી ગળદી છે અને પબ્લિક કેટલું બધું જઈ રહ્યું છે અને આ બધી વ્યવસ્થા તમે જુઓ કે એ હોળી ધૂળેટીની જ વ્યવસ્થા થઈ રહી છે અને આ પબ્લિક જુઓ કેટલું બધું પબ્લિક જઈ રહ્યું છે. તો હવે હું તમને લોકોને બતાવીશ કે અત્યારે હોળી ધૂળેટીનો માહોલ અહીંયા દેવદર્શનમાં કેવો હોય છે. હવે અમે લોકો રિક્ષાવાળા ભાઈના નંબર લેવી, કારણ કે અહીંથી દ્વારકાધીશના દર્શનથી પછી અમે લોકો જવાના હી શિવરાજપુર બીચ ને અહીંયા બધે જવાનું પ્લાનિંગ છે. હવે કઈ રીતના પ્લાનિંગ થાય છે એ તો હવે ભગવાન જાણે. આ તમને જે દેખાય છે એ છે દ્વારકાધીશનું મંદિર અને ખૂબ સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે. અને પબ્લિક તમે જુઓ એકવાર કેટલું બધું ગાંડું પબ્લિક છે. હજી હોળી ધૂળેટીને લગભગ અઠવાડિયા 10 દિવસની વાર છે, ત્યાં પબ્લિક ફૂલ ગાંડું થઈ રહ્યું છે. અને તમે જુઓ કે પેલું એનાઉન્સમેન્ટ પણ થાય છે અને બધી બાજુ એટલે બધી સિક્યોરિટી ગોઠવી છે કે અહીંયા કંઈ વારો આવે એવું નથી. અને જો પ્રસાદની દુકાનો કેટલી બધી ફૂલ, અહીંયાથી તમારે દર્શને જવું હોય એટલે હું તમને અંદર લાઈન દેખાડી શકું તો દેખાડું. તમે જો અંદર કેટલી બધી લાઈન છે. અહીંયા એક્ઝિટ ગેટ છે, અહીંયા એન્ટ્રી નથી. અને પબ્લિક તમે જુઓ એકવાર કેટલું ગાંડું પબ્લિક છે અહીંયા. હવે અહીંયાથી જો અહીંયાથી જે આગળનો ગેટ છે ત્યાં આગળના ગેટથી અત્યારે દર્શનની લાઈન હોય છે. અત્યારે લગભગ બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અહીંયા લાઈન ઘટી ગઈ છે, પણ પબ્લિક તો એટલું ને એટલું જ. હજી પબ્લિક ધૂળેટીમાં ફૂલ પબ્લિક ઘટશે એવી છે શક્યતા. લગભગ ઘણું બધું પબ્લિક અહીંયા ઘટવાનું છે. તો તમે લોકો જુઓ કે હોળી ધૂળેટીમાં અહીંયાનો માહોલ કેવો છે.
ખૂબ ગરમ માહોલ છે હોળી ધૂળેટીના માનમાં, ગજબનો માહોલ છે. તમે લોકો જુઓ, હું તમને બતાવું તો મિત્રો ગજબનો માહોલ અહીંયા ગરમ છે. તમે કેટલું બધું પબ્લિક છે ને અહીંયા, એની વાત જ નથી થાય એવી. જો આ મારો હિતિયો, મારો ભાઈબંધ છે, એ આવી ગયો છે. ફૂલ પબ્લિક છે અહીંયા. હોળી રમવાની બહુ મજા આવી જાય છે. તમે લોકો અહીંયા લગભગ અમે દર્શન કરી લીધા છે અને દર્શન કરતી વખતે જે હોળી રમાડી અમને એ ખૂબ સરસ મજાની હોળી હતી, બહુ જોરદાર. હું અને મારા મિત્રો બધા એટલા બધા માથામાં ભરી રહ્યા હતા ને કે કપડાં બપડા જો અમારા તો હજી બગડેલા જ છે. આ તો અમારા બધા મિત્રો જો અહીંયા આવી જાય, જો આ જો અમારો છે ને ભરેલો, આ બધા કપડાં ભરી મૂક્યા હતા, માંડ માંડ બધા કપડાં ધોયા. એટલે શુભમ કઈ જો, શુભમ આ રહ્યો, જો આ રહ્યો, જો એટલે કેટલા બધા અહીંયા જો અંદર કેટલું બધું ભરી મૂક્યું હતું.
હું તો આખે આખું ભરી મૂક્યું જો તમે.
આ રસિકભાઈ જો લાલ લાલ થઈ ગયા.
રસિકભાઈ જો.
તમે લોકો વિચારી શકો કે હજી હોળી ધૂળેટી આવી નથી તો આ દ્વારકાધીશના મંદિરે, અહીંથી દ્વારકાધીશનું મંદિર કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે. અને હોળી ધૂળેટીનો માહોલ એટલો બધો ગરમ થઈ ગયો હતો, અંદર ગળદી એટલી બધી હતી દર્શન કરવાની અને માંડ માંડ વારો આવ્યો, લગભગ 2 કલાકે વારો આવ્યો, પણ વારો એવો આવ્યો ને કે અમે બધાને કલરફુલ કરી મૂક્યા. તો દ્વારકાધીશ તરફથી અમને બધાને હેપી હોળી વિશ થઈ ગયું છે. તો અમારી હોળી ધૂળેટી તો સુધરી ગઈ ભાઈ. તો ભાઈ મારે ભાગવું પડશે કારણ કે મારા બધા મિત્રો છે ને મારી આગળ નીકળી ગયા છે. હવે હું ભાગતો જઉં છું, મારા મિત્રો બધા મારી આગળ આગળ જઈ રહ્યા છે કારણ કે મારે વિડીયો બનાવવામાં થોડું મોડું થઈ રહ્યું છે. અને આ જો અમારી પાછળ કેટલી બધી દુકાનો છે, ફેશન દુકાનો, બ્રેસલેટ ને આ સરસ મજાના જરી ભરેલા સાફા અને એવું બધું અહીં તો છે, ફેશન કુર્તી ને એ બધું છે. મિત્રો અત્યારે અમારી હારે આ દ્વારકામાં રોલ ઉપર રોલ થાય છે. સુરેન્દ્રનગરમાં અમે જંકશન ચડ્યા તો સુરેન્દ્રનગરમાં 1 કલાક ટ્રેન મોડી હતી, તો ટ્રેને અમારી સાથે રોલ કર્યો. અને દ્વારકા પહોંચ્યા તો દ્વારકા મંદિરમાં દર્શનમાં 2 કલાકની લાઈન હતી, તો અહીંયા આપણો રોલ થઈ ગયો. અને માંડ માંડ દર્શન કરીને આવ્યા અને અહીંયા જમવા જવાનું હતું તો અહીંયા રોલ થઈ ગયો. હોટલ જ મેન્ટેનન્સમાં છે તો હોટલે રોલ થઈ ગયો. હવે અમે એ હોટલ ક્યાં છે એ ગોતવી, હવે એ હોટલ મળે તો સારું જમવાનું મળે, નહીંતર તો હવે રાધે કૃષ્ણ, બીજું તો શું. હવે એ ભૂખના કારણે રહેવાય એવું નથી, ખરેખર બહુ ભૂખ લાગી છે. જલ્દી જમવાનું મળી જાય ને તો સારું, પછી આગળનો પ્રોગ્રામ આપણે પાછો ચાલુ થઈ જાય. ખરેખર અમારી જે તલાશ છે એ રંગ લાવી. અત્યારે અમે જો શ્રીનાથ ડાઇનિંગ હોલમાં આવી ગયા અને મને લાગે છે કે અહીંયા હજી રોલ થાય એવું છે, કારણ કે વેઇટિંગ હાલે છે, લગભગ ઘણું વેઇટિંગ હાલે. અમારા મિત્રો અંદર તો જ્યાં છે, પણ જેવા અંદર જ્યાં એવા ખોટા સિક્કાની જેમ બહાર આવવાના થયા છે લાગે છે એવું, કારણ કે આમાં આપણો રોલ જ છે.
જમવાનું બહુ વેઇટિંગ લાગે છે, કલાક દોઢ કલાકનું વેઇટિંગ છે.
આ સમજી ગયેલા ભાઈ છે.
હજો આ સમજી ગયો અમારો જયમી, જે આગળથી જ બેસી ગયો છે.
પેલાથી બે ગયા, જોઈ લો, આ તમને લાઈવ ડેમો જો બધા પાછા આયા.
હવે કેમ પાછા આવેલા? હે, કેમ પાછા આવ્યા? ટોકન ક્યાં લેવા જવાનું? વેઇટિંગ તો હશે જ તે. જો હા, તો ટોકન તો લઈ લો. ટોકન એમ નહીં, ટોકન તો લીધું. કોણ ટોકન લે હે? ટોકન કોણ લે હે? હાલો તો આપણે ટોકન લેવા જાવી. તો મિત્રો, કાલે અમારું લગભગ ટ્રેનમાં 1 કલાકનું વેઇટિંગ હતું અને આજ અહીંયા જોયું તો જમવામાં વેઇટિંગ બધે. અત્યારે આજના દીમાં ખબર નહીં અમારે યારે બધે વેઇટિંગ એ વેઇટિંગ હાલે. તો જમવામાં અમારા 12 જણાનું વેઇટિંગ હતું, એમાંથી 8 જણાનો તો વારો આવી ગયો. એટલે સુખનો સૂરજ ઉગ્યો હોય ને એવું લાગે, આમ સુખની કિરણ દેખાય છે કે હવે અમારા 4 જણાનો વારો આવી જાય છે ખરો. તો બસ આશા અમર છે, એટલું જ રાખવાનું. અત્યારે અમે લગભગ જમી લીધું છે અને બહુ મજા આવી, એવી જમવાની મજા આવીને એમ થઈ ગયું કે ના, જમવાનું તો બાકી આવું જ હોવું જોઈએ. એકદમ ઘર જેવો સ્વાદ હતો અને બધા એટલું બધું ધરીને મને જમ્યા આવીને અમે કે વાત ન પૂછો, 5-5 ગ્લાસ તો છાશ પી ગયા. અને જમીન હવે અમે લોકો જાવી આપણા ભડકેશ્વર મહાદેવ, જે દરિયા કિનારે આવેલું છે અને ખૂબ સરસ મજાનું એવું મંદિર છે. અમારી ટોરકી જો અંદર રિક્ષામાં બેસી જઈએ, ઊંધી હવરા બધા બેસી ગયા અને આ રિક્ષાવાળા ભાઈ રહ્યા ને અમને લઈ જાય ભડકેશ્વર મહાદેવ. તો આ રિક્ષાવાળા ભાઈને આપણે પૂછવી કે અહીંયા કેવું મંદિર છે, આપણે અહીંયા મંદિર કેવું, એક નંબર ને. અને અહીંયા આપણે આ હોળી ધૂપ.
મહાશિવરાત્રીના છે ને પાણી અહીંયા પાણીની અંદર મંદિર વહી છે.
હા હા
હવે કન્સ્ટ્રક્શન કામ કરેલું છે એટલે મંદિરને ઉપર લીધું છે.
હા
બાકી જૂની જે ડેરી હતી ત્યારે મંદિરની અંદર પાણી આવી જતું હતું, ફક્ત મહાશિવરાત્રીમાં વર્ષમાં એકવાર.
હા, બરાબર. મહાશિવરાત્રીના દિવસે જ તે, એટલે આખું મંદિર ડૂબી જતું હતું.
પેલા જૂની ડેરી હતી ત્યારે.
હા હા, બરાબર. અને આ રહ્યું આપણે શું કહેવાય ધૂળેટીમાં આનો કેવો માહોલ હોય દ્વારકાનો, જોરદાર.
સારામાં સારો.
અને અત્યારે અમે જોયું કે અત્યારે તો ગળદી એટલી બધી હતી.
અત્યારે અંદર રમતા હોય છે ફૂલડોળ.
હા, રમતા હોય એમ, પણ એનો મોકો અમને મળી ગયો વળી આજ તો. બાકી ગળદી તો એટલી બધી હતી અને આમ પૂનમના દિવસે તો વારો જ ન આવે ને દર્શનનો, લગભગ 3-4 કલાક સુધી.
એ તો વાત.
તો મિત્રો તમે જુઓ કે આ લગભગ દ્વારકામાં પૂનમના દિવસે એટલે હોળી ધૂળેટીમાં કેટલો જોરદાર માહોલ હોય છે, જે આપણા રિક્ષાવાળા ભાઈએ કીધું આપણને. તો હોળી ધૂળેટીમાં તો જો તમે ફેમિલી હારે આવતા હોય અને સ્પેશિયલ હોળી ધૂળેટીનો લાવો લેવા આવતા હોય તો આવું, બાકી દર્શન કરવા માટે આવતા હોય તો દર્શન શક્ય નથી, તમને 3-4 કલાક સુધી દર્શન નો લાવો મળે એવો નથી. તો જો હોળી ધૂળેટીમાં તમે આવતા હોય તો એ થોડુંક ટાળવું.
અને આડા દિવસે તમારે દર્શનનો લાવો લઈ જવો, બસ એટલું જ કહેવાનું છે આપણું. બાકી હવે ભડકેશ્વર મહાદેવ જઈને મળવી અને અહીંયા બતાવી તમને કે કેવું સરસ મજાનું વાતાવરણ છે અને દરિયો કેવો છે અને મંદિર કેવું છે. તો મિત્રો, અત્યારે અમે ભડકેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ અને મારી સામે જે મંદિર છે એકદમ જોરદાર મંદિર છે. તમે લોકો જુઓ કે આ કેવું સરસ મજાનું શિવલિંગ છે. આખું મંદિર જ તે શિવલિંગની મૂર્તિ હોય ને એવું લાગે છે, શિવલિંગ હોય ને એવું લાગે છે. ગજબનું મંદિર છે બાકી. અને સામે દરિયો તો તમે એકવાર જુઓ કે કેવો દરિયો છે, જોરદાર. અને આ દરિયાને જોવા અમે સ્પેશિયલ આ મહાદેવના મંદિરે આવ્યા છીએ. કેવો દરિયાનો અવાજ પણ ગજબનો અવાજ આવે. હવે આપણે લગભગ ખુશનસીબ છીએ કે આવું બધું અત્યારે અમને જોવા મળે છે. તો હું તો બસ એટલું જ કહું કે તમને રજા મળે, ટાઈમ મળે ત્યારે આવું બધું જોવા આવતું રહેવું. અને હાલો આપણે અંદર મંદિરના દર્શન કરવી. મિત્રો, તમે અહીંયા જ્યાં જોવો અહીંયા જો આમ દરિયે જ દરિયો, નકરું પાણી, એટલું બધું પાણી કે આમ દેખાય નહીં એટલું બધું પાણી. જ્યાં જોવો ત્યાં જમીન તો દેખાય જ નહીં, નકરું પાણી જ દેખાય. અને એટલું બધું આમ બ્લુ કલરનું પાણી કે તમને આમ જોઈને જ એમ થઈ જાય કે હાલો એક ડૂબકી મારી આવી, પણ ડૂબકી મારવા જવાય નહીં, કારણ કે આમાં ડૂબી જાય એવું છે. ધ્યાન રાખવું પડે. અહીંયા જો આ બધા પથરા બથરા ગોઠવેલા અને મારા બધા અડવિંતરા મિત્રો બધા ફોટા બટા પાડે છે અહીંયા. બધા જો અડવિંતરા વેળા કરે છે અહીંયા, એકબીજાના ફોટા પાડે છે. આમ તમે જો બે અહીંયા બેઠા છે અને બે ચાર આમ છે, બે ચાર આમ ફોટા પડે અને અમારા પિયુષભાઈ જો પારી ઉપર ચડીને ફોટા પડાવે છે, બે ત્રણ આ પથરા ઉપર ઊભા છે અને હું એકલો ઊભો ઊભો અહીંયા વિડીયો બનાવું છું. અમારા ભરતભાઈ જો, અમારા ભરતભાઈ હે ને પહેલી વાર અમારી યારે ટ્રીપમાં આવ્યા છે, પણ એમને ફૂલ મોજ આવી ગઈ છે, ગજબની મોજ આવી ગઈ છે. રાત્રે ટ્રેનમાં રોલ થઈ ગયો, અત્યારે બધે દર્શનમાં રોલ થઈ ગયો અને બધાને અત્યારે એવું છે ને કે હવે તો એમ થઈ ગયું કે જલ્દી હાંજ પડે ને ઘર ભેગા થાવી એટલે ઘણું ભાવ તરી ગયા. અત્યારે બધે અમારો રોલ જ થઈ ગયા. હવે હાંજની ટ્રેનમાં રોલ થાય કે નહીં એ જોવી કે શું થાય અમારું. હાલો તમે આ વિડીયોમાં ચાલુ જ રહેજો, ફૂલ મોજ જ આવવાની અહીં તો. તો મિત્રો, અત્યારે અમે ભડકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી રહ્યા હતા અને ફોટો સેશન અમારું ફૂલ જોરમાં ચાલુ હતું. ત્યાં મને એક રાજસ્થાન જયપુરથી એક ફ્રેન્ડ આવ્યા, તે મળી ગયા અને એમને વિશે જાણવી થોડું અને એમનું મંતવ્ય લેવી કે આ ગુજરાતમાં એ ટૂર કરવા આવ્યા તો એમને કેવું લાગ્યું. તો આપ કहाँ से हो और आपका नाम क्या है?
Rajasthan Jaipur.
Rajasthan Jaipur. और आपका नाम क्या है?
Avinash Sharma.
Avinash जी। तो अविनाश जी, आपको हमारा गुजरात कैसा लगा वो बताइए।
हाँ, very cool.
Very good. और गुजरात में आप बेसिकली कहाँ कहाँ घूमे हैं?
मैं वडोदरा, पावागढ़, Junagadh, Sasan.
Sasan.
और यहाँ पे dwarka, अभी आगे bet dwarka, इधर आके जाने का।
वो सही है, वो सही है। और समुंदर का
उधर जम्बू घोड़ा dwarka के वहाँ पे पास है।
पूरा अभी लुत्फ उठा रहे हैं, ऐसा है ना?
अभी समुद्र का लुत्फ। आगे जो वो बीच है शिवराजपुर, नेक्स्ट वहाँ का।
वो सही है। शिवराजपुर बीच, हाँ वहाँ हम भी वहीं जाने वाले हैं, अगर टाइम मिला तो हम जाने वाले हैं, पर हम पहले कभी नहीं गए, पर अभी जाने वाले हैं, तो देखते हैं कि वहाँ पर नज़ारा कैसा है। तो दोस्तों, ये अविनाश जी बोल रहे हैं कि यहाँ का जो सी है वो बहुत क्लीन है, यहाँ का पानी बहुत क्लीन है।
नहीं, यहाँ का सी बहुत क्लीन है।
बेसिकली यहाँ पर अभी किसी को आने की अनुमति नहीं है। તો એ હિન્દીમાં હતા એટલે આપણે હિન્દીમાં વાત કરતા હતા. બેઝિકલી આપણે તો ગુજરાતી જ છીએ એટલે આપણે ગુજરાતીમાં વાત કરીએ છીએ. તો આવી રીતે જ આપણને ઘણા બધા ફ્રેન્ડ મળી જાય છે અને આપણી સાથે વાતચીત કરી લે છે. તમે આગળ વિડીયોમાં બની રહેજો, આપણે ઘણા બધા મિત્રોને મળાવશું અને ઘણી બધી વીડિયો સારા એવા બનાવશું. મિત્રો, શિવરાજપુર બીચથી અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ અને અમે લોકો જો અધવચ્ચે રસ્તામાં ઊભા રહી ગયા છીએ. અમારું આ છે રિક્ષા અને અધવચ્ચે ઊભા રહી ગયા છીએ. હવે અમે લોકો જઈએ છીએ ક્યાં? bet dwarka. બેટ દ્વારકાથી પછી અમારે ત્યાં એવો પ્લાન છે કે ત્યાં દર્શન કરીને પછી અમારે ઓખા જવાનું છે. ઓખાથી અમારે સાંજની ટ્રેન પકડવાની છે. એટલે હવે લગભગ ઓલમોસ્ટ અમારી ટ્રીપ ખતમ થવા આવી રહી છે. ધીરે ધીરે અમારી ટ્રીપ એન્ડ ઉપર આવી રહી છે અને આ ટ્રીપમાં અમે ખૂબ જ મોજ કરી. તમે જુઓ કે આ સુમસાન રસ્તો, આ રસ્તો જાય છે bet dwarka અને આ રસ્તેથી અમે અત્યારે આવ્યા શિવરાજપુર બીચ અને અત્યારે અમે રસ્તામાં ઊભા છીએ. એક નાનો એવો શોર્ટ બ્રેક લીધો છે. તો ખરેખર આ જે ટ્રીપ હતી ને અમારા માટે એ ખૂબ જ જોરદાર ટ્રીપ હતી અને અમારી ટ્રીપમાં 12 લોકો જોડાયા હતા અને બારે બાર લોકોને જે મોજ આવી છે. અત્યારે જ અમે શિવરાજપુર બીચથી નહીને આવ્યા. મારા મિત્રોએ જે ધુબાકા માર્યા શિવરાજપુર બીચમાં, એનો આખો મસ્તીનો વીડિયો તમને અલગ જ મળશે, આપણી ચેનલમાં અલગ જ આવી જશે. તો એના માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો આમ જો અત્યારે પાછો એક અમારી હારે રોલ થઈ ગયો છે. અત્યારે અમને અધવચ્ચે રિક્ષાવાળાએ ઉતારી દીધા કે હવે અહીંથી તમે હાલીને જાઓ, અહીંથી હું નહીં આવું. હવે અડધો કિલોમીટર અમારે હાલીને મંદિરે દર્શન કરવા જવાના બેટ દ્વારકામાં. બોલો, આજ ખબર નહીં, કાલ રાતના અમે સુરેન્દ્રનગર જંકશનમાં બેઠા, ત્યાંથી રોલ ઉપર રોલ થાય અને અત્યારે હવે લગભગ 4, 4:30 જેવું થઈ ગયું છે. હવે કેટલો રોલ થાય છે એ નક્કી નથી.
તો મિત્રો, અત્યારે અમે bet dwarka મંદિર પાસે પહોંચી ગયા છીએ અને મારી બાજુમાં તમે જુઓ છો એ મંદિરમાં દર્શન કરવાની લાઈન છે. પણ અત્યારે હું અંદર મંદિરમાં દર્શન કરવા નથી જઈ રહ્યો, કારણ કે અહીંયા એવું છે કે મોબાઈલ તમારે અંદર જમા કરાવવા પડે છે. તો આપણે અત્યારે મોબાઈલ જમા કરાવવા નથી, કારણ કે વીડિયો ઉતારવાની જરૂર છે, એટલે મોબાઈલ આપણે સાથે જ રાખ્યો છે. અને આ છે બેટ દ્વારકાની બજાર. અહીંયા સુધી અમે લોકો સુદર્શન સેતુ બ્રિજ થ્રુ આવ્યા છીએ. હવે તો બ્રિજ ચાલુ થઈ ગયો એટલે હોડકીવાળા છે એ લોકો નથી, હોડકી એક પણ નથી. તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ રિક્ષા દ્વારા અને આ છે bet dwarka મંદિરની અંદર જવા માટેનો રસ્તો. અહીંયાથી બધા દર્શનાર્થીઓ અંદર જાય છે. મિત્રો, આ છે સુદર્શન સેતુ બ્રિજ અને સુદર્શન સેતુ બ્રિજ છે એ એક આગવી ઓળખ ધરાવે છે અને dwarka અને બેટ દ્વારકાને જોડે તો આ બ્રિજ છે. પણ ટાઈમના અભાવે અમે આ બ્રિજનો વીડિયો પૂરેપૂરો લઈ શકે તેમ નથી, કારણ કે અમારે ટ્રેન પકડવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બની શકે એટલું અમે ટ્રાય કરવી છે તમને વિડીયોમાં આ બ્રિજની ખૂબસૂરતી દેખાડવાની અને આ બ્રિજનો વીડિયો કવર કરવાની ટ્રાય કરવી છે. તો એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર, તમે લોકો આટલું કોર્પોરેટ કરો છો. અને આપણે મળીએ પાછા ઓખા રેલવે સ્ટેશન. તો મિત્રો, અત્યારે અમે અમારી ટ્રીપ પતાવીને આવી ગયા છીએ Okha railway station. Okha railway સ્ટેશનથી અત્યારે અમે ટ્રેન પકડી લીધી છે. અમારી પાસે તમે જુઓ છો એ અમારી ટ્રેન ઊભી છે. હવે 7 વાગે ટ્રેન ઉપર છે અને લગભગ 12:30થી 1 વાગ્યાની આજુબાજુ અમને સુરેન્દ્રનગર ડ્રોપ કરી દેશે. તો આજની અમારી જર્ની અહીંયા જ પૂરી થાય છે. આજ અમે આખો દિવસ ફૂલ ઓફ ફન કર્યું, ઘણું બધું વસ્તુ જોયું. સવારમાં ઉઠીને જ દ્વારકાધીશના દર્શન કર્યા, પછી ગોમતી ઘાટ ગયા, પછી ત્યાંથી અમે ભડકેશ્વર મહાદેવ ગયા, પછી સુદર્શન સેતુ બ્રિજ થઈને આપણા bet dwarka ગયા અને પછી ત્યાંથી બસ ઓખા આવી ગયા. તો આજનો આખો દિવસ અમારો ખૂબ સરસ મજાનો રહ્યો. હવે અમે લોકો અહીંયાથી ઘરે જ આવી છીએ અને આ વિડીયોનો હું એન્ડ કરું છું. તો I hope કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરો અને તમારા કલીગ સાથે શેર કરો. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી good bye and take care.